જય આદિવાસી, જય ઠાકોર સમાજ. દોસ્તો, આજે આપણે વાત કરવાની છે બધા જ કલાકારો માટે. તો દોસ્તો, આપણા આપણા વિક્રમભાઈને અત્યારે જે હાલમાં વિવાદ ચાલી રહ્યો છે તેમાં વિક્રમ ઠાકોર નહીં પણ આપણા આદિવાસી સમાજને બધું દુઃખ થયું છે. તો દોસ્તો, આપણા ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના કેટલાક આદિવાસી સમાજને ઘણો બધો સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો આપણા કલાકારો માટે પણ એમને શું કહેવાનું છે તેમના માટે વિડીયો બતાવું છું દોસ્તો.
વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ વિક્રમ ઠાકોર સહિતના કલાકારોએ પોતે પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી પ્રત્યે સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે, એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસતા હોય તો દસ પંદર અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા જે બદલ અમને દુઃખ થયું. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે, એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસતા હોય તો દસ પંદર અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા જે બદલ અમને દુઃખ થયું.
તો દોસ્તો, તમને તો ખબર છે આ ચૈતરભાઈ વસાવા આપણા સમાજ માટે ખૂબ લડે છે અને લડતા રહેશે અને લડવાના પણ છે. તો દોસ્તો, ચૈતરભાઈ વસાવાની જેમ આપણે પણ લડવું જોઈએ દોસ્તો. સમાજ માટે સારું કરવું એ કંઈ કંઈ ગુનો નથી દોસ્તો. અને ચૈતરભાઈ વસાવા આપણા આદિવાસી સમાજ માટે જો આટલું કરી શકતા હોય તો આપણે બધા જ આદિવાસી સાથીઓને મળીને કરવું જરૂરી છે દોસ્તો. અને ઘણા એવા ક્રિએટરો કરે પણ છે, તો એમને કરવા દો, આપણાથી ના થાય તો કંઈ નહીં.